ચા ઉભરાઈ જાય નહીં હો.
ઉભરાય તો મારું નામ દેજે તું તારે.
તમારું નામ દઉં એટલે. હાલો હાલો, બહુ પાકી ગઈ ચા, પછી પેટમાં પાયકા કરશે. ગેસના ભાવ વધી ગયા, ખબર ને?
કેટલા ભાવ હોય તા?
બહુ વધી ગયા. હાલો, આજ તો જો રસોડાની હાલત કેવી છે. આ મગ અને દાણા ભરવાનો ડબરો ખાલી કરવો પડશે ને. હાલો, આજ તો તમારા દીકરાએ ચા બનાવી બા, એટલે બે રકાબી વધારે જોહે ને.
સારું સારું. હા, તો મારે બે પેકેટ પછી ન લેવું, પછી આડી ન હોય હો.
હમ.
હા, અત્યારે ખાવામાં પછી વાટકીની અંદર ખાઈ લો, પછી થોડોક લઈ લો પીવામાં.
હા હો, ગઈઢા માણાને ચા પીવાય બા, ગઈઢા માણાને ચા પીવો જોઈએ. ચા પીએ ને તો સારું.
ટાઈટ છે એટલે નકર ન પીએ તો હાલે.
હા, શિયાળાની આ તમારે ખાવાનું નથી આ ફ્રૂટ?
એ તો ખાજો બપોર.
હાલ્યો, આ સફરજન તમારે જ ખાવાનું છે હો.
અત્યારે શું ખાય તો કાંઈ ન બોલો, હું મને કાંઈ ખબર જ નથી, નકર તો હું શું થાય
કાલે કીધું હતું તો સાંજે ભૂલી ગયા હતા. મેં તમને બપોર નહોતું કીધું કે આ સફરજન તમારે હાટું આવ્યું? જામફળ ને સંતરા તમે ખાઈ જાઓ. જામફળ ખવાય તો લઈ લ્યો તમે.
નહીં હો, મારાથી ન ખવાય હો.
બાને ભાવે છે પેડા, હવે દ્યો.
હા હા, જો કાલે અગિયારસ હતી ને તો બા હાટું અત્યારમાં જો પેડા થાબડી પેડા.
કે તારે ધારા બે હરખા મને યાદ ન હોય પાછું હો.
આ જો છે ને ખાધોકડા, જો
બીજો ધારા પેલા
મીઠું મોઢું તો કરવું જોઈએ. હા,
એકલ હુડા જો, મને તો ભાવે જ નહીં.
આજે હે મારી ઘરવાળીનો જન્મદિવસ.
કેટલીક વાર આવે વરામાં મારો જન્મદિવસ હે?
ધારા દીધો તો
આનું હાલે તો આ મહિને ને મહિને મારો જન્મદિવસ ઉજવે એમ છે હો. તો જન્મદિવસ છે તો ગિફ્ટ તો આપવું પડે ને.
એટલે તું કે તે નહોતું કીધું કે પેડા હું કામ લેવા તે ખુશીમાં.
હાલો, ગિફ્ટ લાવો. હાલો, મારો બર્થડે છે તો ગિફ્ટ મળતું હોય તો હું મહિને મહિને બર્થડે ઉજવું સાહેબ.
ધારા
હા,
જે બાનો જન્મદિવસ છે તે કેક કાપવાનો નથી તો કેનો હે?
મારો જન્મ દિવસ છે શ્રાવણ મહિનામાં, એટલે કઈ તારીખ ખબર નથી કઈ.
તો પેડા હું કામ લેવું?
તિથિ કે કઈ યાદ છે?
નહીં, એ કઈ ઓલો પૂનમ રમવા ગયા હતા મારા બાપ, એ મને યાદ છે. અને ખાતર પડી હતું આ પછી હું 8 દી આવી.
તો હવે એટલે આઠમ નોમનો બર્થડે ઉજવવાનો ને આપણે શ્રાવણ મહિનામાં.
હા, હવે અમારે શું જો એમ એ આખરે વાત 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 નહીં ને તે મને ભાતી નહીં.
આ જો આ બા વાતો કરવા મળે તો આ પેડાનું બોક્સ આખું ખાઈ જાય જો.
ભલે ખાઈ જાય, આવે તો ખાય.
હાલ્યો, મોઢું મીઠું કરો.
હા,
ઓહો હો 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 હો.
આ પીવાનું બદલે મીઠું મોટું કરાવે.
નહીં, માર નથી ખાવું, મને ભાવે જ નહીં. નહીં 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 નહીં
આજે જેનો આજની તારીખમાં જેનો જન્મદિવસ હોય ને
નહીં નહીં, પણ મને પેડો જ ન ભાવે. તમને ખબર છે, મને આ પેડા નો ભાવે. મને એક જ પેડા ભાવે, કેસર પેડા. મને આ પેડા નો ભાવે.
આમાં ખાંડ નથી નાખી, ઘર નાખો.
નહીં નહીં, અરે ખાંડ નાખી હોય નો નાખી હોય ભલે મને ડાયાબિટીસ થાય, પણ મને આ પેડા નો ભાવે બસ.
ખાવો પડે કે
નહીં, મને એ પેડા જ નો ભાવે. મને થાબડી નો ભાવે, પેડા નો ભાવે.
હાવ મોડો છો, હાવ એટલે હાવ.
એ ડાયાબિટીસ નો થાય બા, મન નો ભાવે.
ચા દઈ દે થોડોક, તમે બે વાત પીયા કરો.
હેલે તીબા, અમાર ચા નાસ્તો નહીં કરવો હોય જોઈ લ્યો.
નહીં નહીં, મારે પીવો છે થોડો, બસ થોડોક જ દે, પછી એમાં ખાઈ લે.
બા રાયરું તો જો પડે ના પડે, કેમ જાય કેમ જાણે ઘર કે ચોટી ગયા હોય.
હજી તો બા ડાયા થઈ ગયા કયો.
કે
બા એવી રાય પાડે ને તો આપણને એમ થાય કે આપણે કેમ એની ઘર કે ચોટી ગયા હોય.
કઈ નહીં, અવાજ હોય કાબા, અમારે હાહુ બેનો અવાજ છે.
એ માતાજી.
કંઈક કંઈક તમે વાતો કરતા હોય તેમ લાગે ખાહુ બે બાજે. એમાં ગીતાબેન આવી જાય તો સોનામાં સુહાગા, હે સોને પે સુહાગા.
અને મારે ધારા હોય, વાં કુલદીપ હોય, મારે બે બેન ભાઈ મારે લોહી પીવે.
કોણ?
અહીંયા ધારા હોય, વાં કુલદીપ હોય, કહું બે કહું કે બા રાયડું પાડે, કે બા રાયડું પાડે, રાયડું પાડે.
હા, તો તમે જોર જોરથી બોલો તો એમ જ થાય ને. અમે એટલું જોરથી ન બોલતા હોય.
હવે તમને માંડવી પાક નાસ્તામાં દઉં કે?
નહીં, મારે કાંઈ ના, મારે રોટલી એક જોઈએ.